તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે આજ બધા બોલે કે માથે પલટણ લઈને આવ્યો છું.
હા,
ગણાવી દીધું તો પેલા રાજુ છે, સંજયભાઈ છે, ભાગો છે, મયુર છે, ટપુ સેના આવી ગઈ છે આખી,
કિનલી સોડા, બુટિયો
બુટિયો, અને ખાસ તો મનો તમારા કેમેરામેન.
કેમેરામેન.
આખી પલટણ લઈને બેઠો છું, પણ વાત એવી લઈને બેઠો છું ને એ વાત પર જો આ વાત કર્યા પહેલા એક વસ્તુ કહી.
હા, નિયમ કંઈક બનાવી નાખશે પેલા.
પહેલો નિયમ તો ઈ મજા આવે ના કોઈ નથી બોલવાનું.
બરાબર.
હા,
વારો આવે ત્યારે બોલવાનું.
વારો આવે
પછી આ વાત એવી કરીને કે બધા અમને મંદિર બાંધવા મળશે, તમે કોને લેવા.
અને એક બીજી એક બીજો નિયમ રાખ કે કોઈને મારવાનું નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
હા ઈ હા હા
મારી લેવાનું હું છૂટી આપું છું, હું ના જ ના પડતો.
લે એ એ રેવા દે રેવા દે,
એવું બોલવાનું નહીં, કોઈ મારે નહીં, બરોબર?
હા બરાબર.
એમાં હું ના ના પાડતો, બાકી માર તો પડશે.
એવો બાંધવાનું નહીં આપણે.
લાંબુ કર્યા પહેલા હું સીધો મારો કંટા મૂકી દઉં છું કે ડ્રાઇવિંગ બેસ્ટ કોનું હોય એમ, સારામાં સારો ડ્રાઈવર કોને કહેવાય, લેડીઝ ને જેન્ટ્સ ને?
હા હા હાલો ભાઈ, મજા આવી ગઈ. હાલો ભાઈ,
આપણે શરૂઆત કરીએ છે ને ભાગાથી શરૂઆત કરીએ. હાલો ને, ખતરનાકમાં ખતરનાક ખેલાડી ઈ જ છે ડ્રાઈવર.
ભાગાસુર.
ઘર ભેગું થાને ભાઈ.
જેન્ટ્સ સારો ડ્રાઈવર હોય કે લેડીઝ?
હા ભાઈ, વોટ નથી આપવાનો કીધો તને, તું બોલવા માંડ.
જેન્ટ્સ કે લેડીઝ ની વાત કરીએ?
જેન્ટ્સ જેન્ટ્સ.
પણ કઈ રીતે એમ તને લેડીઝ ને કેવો અનુભવ છે એવા બધા કે તું બેસ્ટ છે?
લેડીઝ નો અનુભવ નથી, પણ મને મારા ડ્રાઇવિંગ ઉપર મને એટલો અનુભવ છે કે હું બેસ્ટ છું.
બી
હું રાઈ દે તો ઊભી થઈ ગયા.
વાહ, તાર બેવા કોઈ રાજી નથી, એવો ડ્રાઇવિંગ છે તારું.
હા, પણ એ તો મોસ્ટ ઓફલી લગભગ કોઈ નથી બેસી શકતા, પણ હરી બેસી શકે છે.
મારી તો વાત ગલત છે, એ મારી પાસે કોઈ ન બેસે.
ઠીક, હાલો હવે, હાલો નેક્સ્ટ.
નેક્સ્ટ આપણે લેડીઝ પાસે.
હા.
લેડીઝ ના રિવ્યુ સારા મળે છે. આપણે ટપુ સેના પાસે પહોંચી સીધા.
હા હા, સ્પ્લેન્ડર પ્લસ વાળા આવી ગયા છે. સાચું, બોલો બોલો.
ગાડી આવો. જે સારા કહેવાય ડ્રાઇવિંગમાં, લેડીઝ નો વારા કે.
પણ હું
હું કહું છું, મારો અનુભવ બોલે છે.
એનું રીઝન હું એમ તમારે
તમને હું એવું લાગ્યું કે બાયુને તમને કઈ એંગલ થી ડ્રાઇવિંગ નથી ગમતી?
કેમ વળી ક્યાંક જતા હોય તો આપણે લેડીઝ ને લેડીઝ અડાડી દે, આમ આગી જાય.
અમને એક વાત સાંભળી છે કે ભાઈ લેડીઝ પગેથી બ્રેક મારી, વાત સાચી?
હા, ચાર.
ચાર હોય.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ચાર. હા, એના મોઢે જ બોલી.
લેડીઝ ડ્રાઇવિંગ કરે જ ન હોય કે હરખી. અડાડી જ દે, હું કહું છું. એટલે જેન્ટ્સ સારું ડ્રાઇવિંગ કરે, હું એમ કહું છું.
હા હા, બરોબર છે.
હવે આપણે સીધા ગોલું પાસે પહોંચી ગયા.
હા, હું તો ટક્કર દઈશ.
બોલો માતાજી.
ખતરનાક ડ્રાઈવર.
ખતરનાક એટલે મેં કે ગાડી અત્યારે લગીમાં ઠોકી નથી હો, હુવડાવી
ઠોકી નથી, ખાલી હુવડાવી છે.
ખાલી હું રાય સોલાઈ જાય એવું અલગ.
નથી. ઈ તો બ્રેક ન હોય તો મનોજબેન ગાડી હુવરા હુઈ જાય તમારી તો હુઈ જાય.
તો ચપ્પલ શું કામના? ચપ્પલ શું કામના ભાઈ બાયુના?
એક મિનિટ, હું ચપ્પલથી બ્રેક કોઈ દી નથી મારતી, એટલે ઈ બાબતે જ મને કહેતા જ નહીં.
Thank you.
અને કમ્પેરિઝન ન કરતા કે લેડીઝ જેન્ટ્સ, એવું નથી કે જેન્ટ્સ જ ડ્રાઇવિંગ હારી કરે, લેડીઝ બી હારી જ કરે છે.
પણ મેં ક્રિશાનો
ખાઓ માં કસમ.
અમુક લેડીઝ હોય છે બ્રેક પગેથી મારે છે, હું માર નજર સામે જ જોઉં
હું મારું છું.
મેં એક મેં એક છોકરીને, હઈ હરી, મેં એક છોકરીને બ્રેક મારતા જોઈ હતી.
મેં નથી મારી કોઈ દી બ્રેક.
કેવી રીતે ખબર? ગોઠણથી બ્રેક મારતી હતી.
અરે બાબા,
ઓહો,
ઈ કઈ રીતે?
અરે એ હે ને આમ આડી નમી ગઈ હતી, આમ ગોઠણ ઢળતી હતી, આમ આમ એમ કે ઊભી રહી જાય, સ્લીપ ખાઈ થોડી બેન બાપો ઊભી રહી.
એટલે એટલે છે ને હું ચપ્પલથી બ્રેક નથી મારતી, મેં કોઈ દી મારી ગાડી કે ભટકાડી નથી.
હવે તારી કરતા મારું ડ્રાઇવિંગ સારું છે એમ તો સાબિત કરે.
તમારું ડ્રાઇવિંગ તો સારું જ હોય, તમે ડેઈલી ડ્રાઇવિંગ કરતા હોય, મારે અઠવાડિયે પછી એક વાર ગાડી લઈને જવાનું.
જિંદગીમાં પહેલી વાર મને આવું સપનું નથી આવ્યું, પણ આજ મને આમ રિયલ લાઈફ એવું દેખાણું કે નહીં, એના મારા વખાણ કર્યા.
અને લિસન, સાંભળો, હજી સાંભળો
લ્યો મોડી વળી જાય.
લ્યો હજી હજી પણ વચ્ચે છે, પણ પણ છે વચ્ચે, શાંતિ રાખ.
સાંભળો, ભોળિયો ભોળિયો વળશે, ભોળિયો ભોળિયો
સહી પકડે હૈ.
બધો વળશે. કેમ કે તમે એમ કહો ને કે જેન્ટ્સ ડ્રાઇવિંગ સારું કરે, તો છે ને જેન્ટ્સ ને છે ને હજી પાયલોટ નથી કોઈ. તમે લોકો એટલામાં છો કોઈ પાયલોટ? લેડીઝ છે ને પ્લેન હોતે ઉડાડે છે કે
તમે કોઈ
હવે એક ઉડાડી નાખ્યું એમાં તો તું મને પાંચસો વાર સંભળાવી તું.
આમાં કરી ભટકાડી નથી બીજું.
તમે પણ મૂક્યા ને આપણે મને ઉડાડતા આવડે, પણ એક વાર મેળામાં જાય આવે ખરી મારી યારે પ્લેન લઈ લે ઉડાડું.
હું ઉડાડતા આવડે છે. હાલી હું નીકળા. એટલે તમે
ભાઈ અત્યાર સુધી જેન્ટ્સ જ ઉડાડતા હશે. પ્લેન નો જન્મ થયો ને ત્યારથી ને જેન્ટ્સ ઉડાડે છે.
કોણે કીધું? કોણે કીધું? કોણે કીધું? આ પાકિસ્તાનમાં ઓલી બે ઉડાડે એવું ઈ કોણ જેન્ટ્સ ઉડાડે?
હા
તમારી માસીને ખરાબ આવે. કીધું જ તું તમને લેડીઝ ઉપર છે ને
એમ નહીં, આ આ પેલો ભારત પાકિસ્તાન નો આપણે એટેક થયો છે, એની પેલા જેન્ટ્સ ની કોઈ લડવા ગયા હોય કે જેન્ટ્સ?
જેન્ટ્સ લડવા ગયા હોય,
હા તો એની વાહ વાહ પેલા થાય.
જેન્ટ્સ લડવા ગયા હોય એટલે છે ને કઈ જેન્ટ્સ એકલા જ તે કઈ નથી કઈ ડ્રાઇવિંગ સારું કરતા, લેડીઝ નું ડ્રાઇવિંગ એ સારું છે. એટલે
ये क्या बात ये क्या बात करता है यार।
કમ્પેરિઝન ન કરો. જેનું ડ્રાઇવિંગ લો હોય ને એને એમ કયો લો છે. મારી સામે એવી ઘણી છોકરીઓ છે જે પગેથી બ્રેક મારે, ગમે એને ભટકાડી દે. મને ખુદને ભટકાડી હતી ગાડી.
મેં ક્રિશાનું ડ્રાઇવિંગ જોયું ને હરી, ત્યાં સુધી હું તને એક અનુભવ કહું, એ ગાડી ગમે ત્યારે હાંકતી હોય ને, તારી વાંહે બેઠી હોય ને એટલે એકદમ નોર્મલ હોય કે એમ ચીલ મૂડમાં હોય, અને તારે એની એની ગાડી હાલતી હોય ને તમે બાદની જેમ આમ એ નજર ન જાય ને આમ ન જાય, સીધે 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 એમ.
જાવ ને હવે ખોટું બોલો માં. હું ચાલુ ચાલુ ગાડીએ વિડિયો હોતે બનાવું છું. મારી નજર આમ તેમ હોય તો હું હાથમાં ફોન લઈને બ્લોગ ન બનાવતી હોય. હાલી હું નીકળા છો.
બાકી મને ખબર તું ગાડી હાંક ને ત્યાં તું સિરિયસ થઈ જાશો, મને ખબર છે.
સિરિયસ ન થાવ. હાલી હું નીકળા છો.
આપણે એ ટોપિક પાછો એનો ટોપિક મેં વિચારો છે, પણ એ પછી રાખી આપણે
નકર એક હમણાં મારી ફોન માથામાં.
હા હા
સંજયભાઈ ને પૂછ્યા આવે. સંજયભાઈ શું કહેવાનું છે? સંજયભાઈ બે ચલાવે. સંજયભાઈ
પેલા આમ બોલપા બે ચપ્પલ ને પૂછ ને,
નહીં નહીં નહીં, પેલા
હા, એને વડીલ કેવા.
ચપ્પલ ચપ્પલ ને પછી વડીલ નો વારો છેલ્લે રાખી.
પેલા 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 વડીલનો, નહીં નહીં, પેલા વડીલનો વારો. કાંઈ કાંઈ બોલવા માંડો.
હાલો,
હાલો.
ડ્રાઇવિંગમાં છે ને બે માં જ એક ની કમ્પેરિઝન ન થાય.
કેમ કઈ રીતે?
જો પોતાના સ્કિલના હિસાબે કોઈ પણ વ્યક્તિ આમાં પોતાના અનુભવ પ્રમાણે હાંકીએ.
હા.
લેડીઝે એવો અનુભવ કરી શકે છે અને જેન્ટ્સે કરી શકે છે.
હા.
બે એક સિમિલર છે, એવું જરૂરી નથી.
તો તમે બાય બાય નો
આપણે કોઈનું ક્યાં હતા નથી, એવું જરૂરી નથી.
ડ્રાઇવિંગ ની વાત થાય છે.
આમાં એક સિમિલારિટી છે. અમુક જેન્ટ્સ એવા છે કે જે સ્પોર્ટ ડ્રાઇવિંગ કરી શકે છે, પ્લેન ઉડાડી શકે છે, બધું કરી શકે છે.
હા.
અમુક લેડીઝ એવી છે કે બધું કરી શકે.
એ તમે શું કરી શકો?
આપણે બધું કરી શકીએ.
ઘર ભેગું થાને ભાઈ.
આપો પ્લેન આપો ને ભાઈ, પ્લેન આપો.
આપણે પ્લેને ઉડાડી શકીએ.
એક બાજુ રે, બે બાજુ તાણોમાં લગ્ન નથી એનો મતલબ એવો નથી બે બાજુ તાણોમાં.
જોવો.
કોને કીધું?
હા, સીધું બે બાજુ તમારે
બે બાજુ
બધું કરી લીધું છે.
અત્યારે લગીન ઘડીક વાર તાણ્યું પછી મને ટાળી ન દીધો.
હા.
શું કામ લગ્ન થઈ ગયા એના?
ખુદ અનુમાન લગાડો કે દુનિયામાં લેડીઝ ની તાણ
હારું હાલો, જાઓ, ચાલો.
હાલો ભાઈ, જાઓ જો, હાલો હાલો. હવે આપણે કઈક માણા ચેન્જ કરીએ આપણે.
બુટિયાની સલાહ હારી છે મને.
બુટિયા, તને શું લાગે? હાલ બોલી દા બે શબ્દ, માઇક આપો.
પાળીઓ ભાવ છૂટો કરી દો.
હા બોલ.
તું તારે શું રહ્યું આમાં જવાબ શું છે તારો?
એક રીતે એમ કહેવાય છે નો દેવાય, નો દેવાય.
ગાડી દેવાય કે ન દેવાય?
ये बड़ी अच्छी बात कही आप।
બરાબર છે, બરાબર છે.
એનું કારણ છે.
પીછે દેખો, પીછે પીછે તો દેખો.
આપણે જાતા હોય સીધા જ.
હા,
બરોબર છે. ખબર છે કે આપણે અહીંથી ક્રોસ થાય છે, ધીમા છીએ કે આમ ટર્ન મારી છે, તો એ ભણની દીકરી ઇન્ડિકેટર આમ મારે ને જાય આમ.
હા,
हमारे यहाँ ऐसा ही होता है।
હા, એ તો આપણે જોયેલું છે. એ એના ઘ- ઘરનો રોડ હોય ને એવી રીતે હાકે.
અને કાલની જ વાત કરું, મોટા વાળા
બાપનું ગાર્ડન હોય ને એમાં.
હા
મોટા વાળા છે ને, કાલની જ વાત કરું.
હા.
સુદામા ચોકે તો મારે જવું આમ અને મેં મેડમે મારી આમ ઇન્ડિકેટર આમ, એટલે આપણે તો શું હોય તો જમણી બાજુ જોડવાનું, આવી આમ ને ભૂડ કરતું સીધી આગલા ટાયરમાં મારે.
હા.
તારે તો વેમ કરી નાખો તો. ઈ તો કે આવી જા, આવી જા, મારી આવી જા.
હા, એ બરાબર છે.
પણ એમાં પેલા વાત તો સાંભળો, હું તો કરી લે પણ ડોશી હતી.
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
લે, રસ્તો ખરા ભાઈ ને, રસ્તો ખરા, રસ છે ભાઈ, થોડોક થોડોક રસ છે.
એટલે કહેવાનો મિનિંગ એમ છે.
હા,
કે ડોશી ન હોવી જોઈએ.
કહેવાનો મિનિંગ એમ છે કે લેડીઝ ને ગાડી ન દેવાય.
હા, ન દેવાય.
એને ખાલી ખોલો કોક આડો
જાય ઈ તો, જાય જાય.
દેવાય, રમકડા.
હા, રમકડા મેળામાં લઈ જવાય એને, એવું કરાવાય.
સાચી વાત.
હાલ હરી, હવે નેક્સ્ટ કોનો વારો?
ટીનાની જવાબ દે તો ઓન કરવા.
હાલો.
એવું તો આ જો આ વાત ખોટી છે કે તમે બધા જ પોતાના રિવ્યુ આપી દીધા, પણ એવી રીતે કોઈ બ્રેક ન મારે, હું નથી મારતી.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અને હું કઈ ભટકાણી નથી.
ના મજા તારા હિસાબે છોકરી બેસ્ટ કહેવાય કે છોકરો કરવો?
ડ્રાઇવિંગ માં કોણ બેસ્ટ કહેવાય?
છોકરી કહેવાય ને છોકરોય કહેવાય.
એમ નહીં.
એક બોલ, એક બોલી જા, હિંમત હોય તો એક બોલી જા, એક બોલી જા, તારામાં હિંમત હોય તો.
તારામાં સંજયભાઈ.
ફરક નથી, એક બાજુ જ હાલવાનું હોય.
એવી વાત નથી. તમે એમ કહી દો કે છોકરીઓ આમ જ ગાડી હાકે, એ સવાલ ખોટો જ છે. એક બાજુ કોઈ ન કહી શકે.
હું તો કહી દઉં.
મારા હિસાબે તેનો જવાબ કેવો ખબર?
કેવો?
એમાં કાંઈ લેવાનું નથી.
હા
તો તમને કે લેડીઝ is best.
હા, કઈ ખાસિયત બતાવે તો એ આપણને એમ સમજાય.
તો બેસ્ટ છે જ તે, નથી એવું નથી.
હા, એ અમને ખબર છે. હમણાં જવાબ આપો ઘડીક તું શાંતિ રાખ.
હવે કોણ બાકી?
મયુર મયુર બાકી રહી ગયો. મયુરને સલાહ લાગી. મયુર, તાર શું કહેવા હતા બાબત?
ભાઈ જો છોકરા છોકરા
દાજ નહીં ભરવાની.
એમને હમણાં તાજો અનુભવ જ છે અને હમણાં ગાડી ભટકાડી હતી ને, તાજો અનુભવ જ છે, ગાડી ભટકાડી હતી ને એનો.
જો છોકરા છોકરી ડ્રાઇવિંગ કરવા જાવી ને તો છોકરાનું બેસ્ટ હોય, કારણ કે છોકરા છોકરીઓ છે ને છોકરા પાસે શીખે.
હા. હા,
છોકરી એવું નથી કહેતો કે બધી છોકરીઓ હોય, અમુક ડ્રાઇવિંગ આપણે જોયેલું છે, સારું હોય છે, અને અમુક છે ને જવા દે, બ્રેક મારતા મારતા ઇન્ડિકેટર કીધું ને એમ સાઈડ લાઈન મારતા આમ જતા હોય આમ વહી જાય.
એ હોમાંથી પાંચ ટકા છોકરી સારું ડ્રાઇવિંગ હોય, બાકી પંચાણું ટકા સારું.
ના, ના, એ પાકું છે.
અને બેસ્ટ તો હું તને કહું ને કે જો છોકરા પડે ને તેનું રીઝન એક જ છે, છોકરી.
હા,
પાકું.
આડો આવડા જોતા હોય
જોવા જાય એટલે પડે.
અમે પડ્યા.
છોકરીઓ હામું જોવા જાવ ને એટલે પડો છો, એટલે ગાડીઓ પણ તમારા દાદાને કે હામું ડાસા કાઢી.
પણ એ કોણ એને ગાડી લઈને?
પણ મારી આમ હાથ હું કામ કરશો? એ અવાજ ધીમો રાખો ઓલા ભાઈ કે.
મેન વસ્તુ તો મનોજ ઈ છે કે છોકરીઓને ગાડી આપે છે તો કોણ કે રસ્તામાં આડી આવે નજરે છોકરાની છોકરાને ગાડી જ નહીં આપે એટલે છોકરી આડી આવે ને કોઈ જોવાની છોકરા
હા, હા. હા.
તમારે કહેવાનું એમ કે છોકરીઓ ગાડી હાંકવાની જ નહીં એમ.
એને આવડે જ નહીં તો દેવી શું કામ?
આવડે જ છે, પણ તમે એવું લઈને બે ગયા છોકરીઓ ગાડી
કાંઈ નહીં,
જો હું પડ્યો ને તો હું ગાડી લઈને પડ્યો હમણાં અત્યારે.
આવડતી બધા
એવું ન હોય કે એવું નથી કે-
હમણાં મનોજ સલાહ દે, મનોજ તું સલાહ દે, આ બધાની વાત સાંભળીને
માર સલાહ નહીં.
બોલજો.
મનોજ બે શબ્દ કે હારા.
ધીમે બોલજો, સામેવાળા કી જાય એમ. પેલા સૌથી બેસ્ટ ડ્રાઇવિંગ હોય ને તો જેન્ટ્સનું. એ શું કરવા, એ હું તમને એનું રીઝન કહું છું.
ત્રીસ ચાલીસ પ્રકારની હોય.
ત્રીસ ચાળી પણ નહીં, ગાડી હે ને કંટ્રોલ કરતા એને જેન્ટ્સને ફાવે ને એવી આ દુનિયામાં કોઈ છોકરી નથી ફાવતું.
હાચી વાત છે.
ઘર ભેતી ના થાવ ને હવે દહ ઉપર ગાડી એકાદ તંબુ કંટ્રોલ.
એવું બોલમાં મારે કાપવું પડશે.
ભલે કાપવું પડે, મને દાજ ચડે છે તમારા ઉપર અત્યારે.
તાળીઓ તો વળો, તાળીઓ ગાડી બોલી. વાહ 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 વાહ, તાળીના ગડગડા.
જો ભાઈ, હું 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 કંટ્રોલ કરવાની ક્યારની વાત કરું કે માનો કે તમે સ્પીડમાં ગાડી લઈને જતા હોય. એ મયુર, જો મારા વાતમાં તને લોજિક લાગે ને તો મને કહેજો સંજય.
મયુર, લોજિક લાગે તો કહેજો.
લોજિક હોય તો કહેજો. તમે સ્પીડમાં ગાડી લઈને જતા હોય અને અચાનક કંઈક સ્લીપ ખાવાની તૈયારી હોય કે પડવાની તૈયારી હોય ને, એમાં છોકરો એને નેવું નવ્વાણું ટકા સુધી કંટ્રોલ કરવાની ક્ષમતા ધરાવે એ ટાઈમે.
નહીં નહીં નહીં, એનું ઉદાહરણ નેવું ટકા નવ્વાણું ટકા કોણ લીધે પડી હતી ગાડી?
એના લીધે, ટપુ લીધે.
એ કઈ રીતે પેલા પૂછો.
અને બીજો એક છોકરીનો અનુભવ કે જ્યારે છોકરી ગાડી લઈને પડવાની હોય ને તો એ પડી જ જાય.
એમાં પછી પોતાની જાતને બચાવવાની કોશિશ ન કરે કે કંટ્રોલ ન કરી શકે.
પણ એવું નથી, પણ કંટ્રોલ બેથી પણ બેથી કંટ્રોલ સરખું થોડું થાય એવું.
અને કદાચ છોકરો પડ્યો હોય ને વાગ્યો હોય ને તો એસી સેકન્ડ ત્યાંથી ઊભો થઈ જાય ને ઓલાને ત્રણ જણા બાઈને લેવા આવવા પડે, કારણ કે બાઈને ને આ ગાડી એને ઓઝરી બારી
એક મિનિટ,
લેવા નો આવવા
કહેવાય.
હા એક મિનિટ, મારી વાત સાંભળો,
પડે, લેવા નો આવવા પડે, બાયુના ભાઈઓ જ્યાં હોય જ.
ભાઈ હોય જ, ભાઈ હોય જ.
મારી વાત મારી વાત સાંભળો. મારી ગાડીમાં બ્રેક નહોતી ને હું લઈને વહી ગઈ હતી ચોમાસામાં, અને મેં મારી ગાડી છે ને ડિવાઈડર આરે બ્રેક મારવા ગઈ ને તો આગળ ખટારો હતો, મેં સીધી ડિવાઈડરમાં નાખી દીધી. બે પગમાં ઓલી કપસી ખૂતી ગઈ ને તોય મેં કોઈને ફોન નહોતો કર્યો કે ભાઈ મને લેવા આવો, તોય ગાડી બ્રેક ફેલ હતી ને તોય હું લઈને વહી ગઈ હતી ઠેઠ પુણા ગામ.
એ તો એ કેટલા સમય અત્યારે તું ખાલી એને નોર્મલી તમે પડ્યા હોય ને તો ત્રણ ચાર ભાઈ બેન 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 વાગ્યું બેન.
ઈ તમારા જેવા હોય ને ઓલા હું કેવાય
સારા માણસો, સારા માણસો, સારા માણસો,
બાયુ ગેલા
સારા માણસો. એટલે હું તો એમ કહું ને,
આજે મોઢામાંથી એક એક શબ્દ
ઓલા મોટી બીપ આવે.
જો મારે સાંભળો, હું તો એમ કહું ને કે બાયુને હે ને, મારી વાત સાંભળો, એ શાંતિ રાખો.
હાચો નીકળે છે, એક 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 શબ્દ હાચો નીકળે છે.
બાયુને હે ને પેલી વાત તો કોઈ દી ગાડી જ ન દેવાય, એને બેહાડાય, વાહે બેહાડાય, તમે ક્યાંય ના લઈ જાય, બાકી બાયુને ગાડી ન દેવાય, કારણ કે એના લાયક નથી ગાડી.
આગળ બેહાડે વાં બેહાડે એમ
એટલે તમારા લાયક હું. એક જ મિનિટ, ઈ કેટલા ઉપર ગાડી હકારે એ બધા સાંભળજો. મયુરભાઈ, મયુરભાઈ બુટિયા બધા સાંભળજો. ઈ ગાડી કેટલા ઉપર હકારે ખબર?
વી થી ત્રીસ.
વીસ તરી હે
વીસ થી ત્રીસ ઉપર. એટલે એની ગાડી કોઈ દી સ્લીપ થાય જ નહીં, કોઈ દી પડે નહીં. અને એને ક્યાં ગાડી એને ક્યાં ગાડી કંટ્રોલ કરવાની હોય કે
બીજું કોઈક વાંહે ભરાઈ દીધું હોય.
અરે આપણી ગાડી વાહે બેઠો હોય ને તોય આપણને બ્રેક મારે, આપણને બ્રેક મારે.
પડે? આમ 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 પકડે, આમ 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 પકડે.
બ્રેક મારવાનો સવાલ એવું છે ભાઈ, જો હું ગાડી, જો હું ચોખ્ખું કહું, હું ગાડી ત્રીસ થી ચાળીસ ઉપર જ હાંકું, પણ મારે એક રીઝન છે, મારે ક્યાં ઉતાવળ છે, ક્યાં જવું છે, હું કદાચ મારીથી કોઈક સાઈડ કાપીને વહી ગયો હોય ને તો હું જોયા કરું ભલે વયો ગયો હોય.
એ હું કામે ત્રીસ થી ચાલીસ ઉપર હકારે સોખવટ પાડ દો, કેમ કે
આ જેદી એને જેદી એને જવાનું થયું
એકચ્યુઅલી એકચ્યુઅલી બુડિયા પકડતો હું કહું, એકચ્યુઅલી ત્રી ને સાડી ઉપર હુકામ મકારે તો મારો ખાસ ભાઈબંધ એટલે મારે સલાહ દેવી જરૂરી છે.
ઘરે સિંહ ન હોય.
હા,
એની ફાટે બહુ ઉતાવળ ઉતાવળની વાત જ નથી, મને ફાટે બહુ. હવે મારી ગાડી વાંહે બેઠો હોય ને તો મને ખબર છે મારી ગાડી કાંઈ નહીં અડે, પણ એની ફાટે બહુ તોય.
પણ એવું નહીં, મારે પાછું રસ્તામાં જોતું જોતું જવું પડે ને એટલે.
ફોર વ્હીલ માં બેઠો હોય તોય ફાટે.
કાલની જ વાત. કાલે હું કઈ દેખાતું તું આજુબાજુનું?
અને મેન વસ્તુ આપણે જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ ઉપર હું મારો વારો આવ્યો તો હું એ બે બે જવાબ દઉં કે મેન વસ્તુ ફોરેન એટલે બાયું ન શીખવાડતો.
હા હા હા,
ઈ ઉપાધિ કરો માં તોય શીખાઈ જાય.
ए भगवान, कैसे लोगों के बीच में फेंक दिया तुम।
ફોર વ્હીલ કઈ ધામેડામ લઈને નથી આવ્યા તમે.
તો જો
ચપ્પલ ખોવાઈ ગયું, ચપ્પલ આમ
ઘા કરીને પાછી ગોતે છે ક્યાં ઘા કર્યું.
આમાં મેન વસ્તુ તો ખબર શીખવાડવાનું મને કે વાંધો શીખવાડી દઈ પછી ઓલે પાપાની પરી કહેવાય ગમે ને ઉડે.
હા,
मजा आया।
જો ટુ વ્હીલ માં ખર્ચો નાનો આવે, ટુ વ્હીલ.
પરી ખાલી પપ્પાની પરી ખાલી ઉડે, ખર્ચો એનો ઘરવાળો કરે.
હા,
આપણે ખર્ચો કરવાનો તેવડ નથી એટલે આપણે નથી શીખવાડતા.
જયારે એમ લાગે ને કે તારે ખર્ચો કરવાનો તેવડ છે ત્યારે એને શીખવાડશે.
એટલે જ મેં તમારા પર કઈ સિક્કા નથી માર્યા હો, નોટરી નો, કે તમે શીખવાડો તો જ હું ગાડી શીખું.
એટલે જ મેં શીખવા મરાવ્યો જ ને, આપણે શીખવા મરાવ્યો જ નથી.
ડ્રાઇવિંગ
ભરોસો છે આપણે એમને ભરોસો.
એ શીખવાડવાની વાત કોને થઈ હતી?
ડ્રાઇવિંગ વાળા ક્લાસ હોય ને ત્યાં જઈને શીખી આવજો, કોઈના આધારે નથી એવું આપણે.
કોણ શીખવાડવાનું હતું?
કોણ?
હરી થોડો શીખવાડવાનો હતો.
સંજયભાઈ
કોઈની આશા જ નથી, કોઈની આશા જ નથી.
પણ પેલી વાત તો એ જ.
ખુદ ઉપર ડિપેન્ડ રહેવાનું. મનોજભાઈ જેમ બીજા ઉપર ડિપેન્ડ ન રહો કે ઓલી છોકરી હમણાં આવશે આ ને ઓલું.
પણ નહીં, એની એની
હા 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 હા, રેવા દે.
બોલો માં કાંઈ.
ઓલોની ઓલોની વાત રાઈટ છે કે એને કાંઈ શીખવો ના માર્યો એટલે આપણે નકર શીખો એટલે જ ના મારો, આપણે એમને ભરોસો છે કે આને ન ગાડી શીખવાડે.
કેમ કેમ ન શીખવાડે એટલે?
ઇકો મારીને ભરોસો લેવાનો
જો ક્રિશ, એમાં સીધું લોજિક છે કે કદાચ તે ટુ વ્હીલ ભટકાડી હોય ને તેમાં નોર્મલ ખર્ચો આવે ને આમાં હે ને હરીનો પગાર ના પગાર વૈયા જાય આખા.
અને અત્યારે અત્યારે એણે જે મેન વાત કરી અત્યારે કે અત્યારે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો એમાં બે લેડીઝ પ્લેન ને તો હું ના ના પડતો, તું ભલે જાય શીખવા પ્લેન, મને કઈ વાંધો નહીં.
હા. હા. હા, પ્લેન શીખી જા ને.
નથી ને, નકર તમાર વશમાં બેઠી ન તમારા હળી ગયેલા ડાસા જોવા અહીંયા ન બેઠી હોય એ ખાસ કરીને આનું અહીંયા રવે
તું જા, શીખવા તો જા. હું તો ખાસ એમ
તો તો શું કરે એ શું કરે ખબર? આપણે અહીં બેઠા હોત ને ઉપરથી પ્લેન લઈને નીકળતા અહીંથી.
તો ખાસ એમ કહું, ભલે જાય.
ઉપરથી બોમ્બ લઈને નીકળે.
હા યાર, મિસાઇલ છોડી દે. હે, હું કેતો?
પ્લેન શીખી જાય ભલે મારે માથે અડાડી હોય જાય, મને તોય વાંધો પણ શીખવા તો જાય.
ઈ કઈ શીખવાની વસ્તુ નથી, ઈ સ્ટડીમાં આવે ને ઈ કરવું પડે.
એટલે કહેવાનો meaning એમ છે.
રેડી કરો.
સ્ટડી કરો.
મૂકી દીધી.
હા, ઇલોન મસ્ક હતો, ભણ્યા વગરના રોકેટ જો ઓલે બાદ મોક તું એવું કઈક કરી
તમે કરો ને તેવડ છે બોમ્બ.
હું ક્યાં પ્લેન નું કીધું?
બાઈ બાકી જાઓ પાકિસ્તાન.
એટલી તો છે, એટલી તો છે. હે હરી, ઈ ટેલેન્ટ તો છે.
તે ઓલી વાત કરી ને.
હા, હવે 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 વાત સાંભળ હરીની. હરી કાંઈક કહે છે, હરી કાંઈક
તે જે ઓલી વાત કરી હતી ને એ વાતમાં મને થોડોક મિસ્ટેક લાગી તે વાત કરી એમાં કે ગાડી પડવા આવે ને ત્યારે છોકરો કંટ્રોલ કરી લે, છોકરી નો કરે કે જરૂર નથી, બધાથી કોઈથી કંટ્રોલ થાય કે પડવા આવે.
કે? હા.
આના પગે સોલાઈ ગયા
વાત સાંભળે પેલા મારી.
વાત સાંભળ પેલા.
આખી સાંભળ.
હજી વાત પૂરી નથી થઈ.
જ્યારે ગાડી પડવા આવે ને તે કંટ્રોલ કોઈથી જેન્ટ્સથી કે લેડીથી કોઈથી ન થાય, પણ જેન્ટ્સ કરતો ને લેડીઝ કરતો ફાયદો કેટલો, આમ ફાયદો નુકસાન કેટલો થાય ખબર તને?
નો થાય.
લેડીઝ કરતી હોય ને તો છોકરી ગાડીની હારવા ઢળાય.
હા, અને છોકરા ગાડી મૂકી દે બસ, ન્યાય એટલો બધો કંટ્રોલ કરી શકે.
એટલો કંટ્રોલ થાય કે ખબર હશે પડવાની છે તો જેન્ટ્સ નીકળી જાય લેડીઝ હારવા ઢળાય.
હા, ઢળાતી જાય.
પછી કે દવાખાનું મોટું હોય તો આવે જ ને ક્યાં.
હા, ગાડી ન મૂકે ગમે.
હરખા જેન્ટ્સ ન હોય ને બધી લેડીઝ હરખી ન હોય, બરાબર? એટલે એમ ન કહ્યું કે ગમે એક હારું.
નહીં, લેડીઝ તો હરખી જ હોય.
હરખી ન હોય.
એ એ રેવા દો.
હા, બરોબર.
ગાડી લઈને જ
તું ભૂલથી બોલો પણ હાસુ બોલી ગયો.
ના ને હવે. ખાલી હું નીકળો છો.
તમે તો બોલો છો, એનામાં તો છે ને બાઈ વારે બાંધવાની તેવડ નથી. હમણાં ભાગી ગયા હતા ખબર ને માર
એટલે એમ બુટિયાની આમ આની વાત કઈ ખોટી નથી કે બધી લેડીઝ હરખી ન હોય.
હા, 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 બસ અમુક ગાડી મૂકી દે, અમુક ન મૂકે, પણ એ ઢળા ઈ પાકો.
અમુક ઓછી ગાય, અમુક વધારે ગાય.
કેદી ઘાણા, કેદી તમને ફોન આવ્યો ઘરેથી?
હાલો.
કે મેં ગાડી ભટકાવી, કેદી ફોન આવ્યો મને? ટાંસોરામાં કેદી તમને કોઈ કીધું ક્રિશાએ ગાડી ભટકાડીને પડી હેઠી?
પણ તારે તું હા, કદાચ નહીં ભટકાડ્યું, ગામમાં ઘણીઓ બધા રખડે છે.
કમ્પેરિઝન ન કરો એમ કહું છું.
નેવું ટકા ભાઈની ભૂલ જ હોય ગાડીમાં.
છો તમે હવે હમણાં હામી બાઈ પોતાની બેહી જાય તો કે મારી બાઈ બાબુ
ચક્કુ ક્યાં આવી આમાં?
ચક્કુ તારી પાસે છે.
હા, એ હરી કહેતો, એ હરી પાંચ વર્ષમાં પહેલી વાર.
ચાર વર્ષ પછી આવું બાબુ તો એ ભી પડે ને ત્યારે જ મળે, બાકી ન મળે. ભી પડી ગઈ એટલે.
હાલો.
કાંઈ ભી નથી પડી.
કાંઈ નહીં, હારું હાલો, જો વધારે લાંબી વાત ના કરી, પણ તમને ખબર જ છે કે બેસ્ટ ડ્રાઈવર કોને કહેવાય, જેન્ટ્સ
હાલ હવે.
તો એ કમેન્ટમાં તમે આન્સર કહેજો એની કે
કે લેડીઝ. કમેન્ટમાં તમે જવાબ આપજો, લેડીઝ નો ફર્સ્ટ આવે કે જેન્ટ્સ નો ફર્સ્ટ નંબર આવે?
કોને વોટ વધારે જાય.
વોટ તમે આપજો એટલે અમને ખબર પડે કે નહીં. આને બધાને કહીએ કે અમે વોટથી I am the best.
અરે તમારો vote ગયો તેલ પીવા. હાલી હું નીકળા.
એમ એમ વટથી કહીએ કે આઈ એમ the best M.
તો ચાલો, tata, bye bye.
Good night.